આજના તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસને ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લેકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો કપાસ બીટી નીચો ભાવ એક હજાર ત્રણસો નવ ઊંચો ભાવ એક હજાર પાંચસો એક ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો પાસઠ ઊંચો ભાવ છસો આઠ ઘઉં ટુકડા નીચો ભાવ છસો એક ऊंचा भाव 646 जुवार सफेद नीचो भाव 750 ऊंचो भाव 1000 जुवार लाल नीचो भाव 1000 ऊंचो भाव 1100 जुवार पीली नीचो भाव 450 ऊंचो भाव 550 બાજરી ઊંચો ભાવ એક હજાર પાંચસો દસ ચણા પીળા નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર સિત્તેર ચણા સફેદ નીચો ભાવ એક હજાર બસો પચાસ ઊંચો ભાવ એક હજાર આઠસો પચાસ અડદ નીચો ભાવ એક હજાર ત્રણસો ઊંચો ભાવ એક હજાર છસો ચાલીસ મગ નીચો ભાવ એક હજાર બસો પચાસ ઊંચો ભાવ એક હજાર આઠસો थी, नीचो भाव 625, पचीस ऊंचो भाव सात सौ नीचो मगफली हजार एक सौ बत्स मगफी झीणी नीचो भाव नवसो सीतेर ऊंचो भाव एक हजार एक सौ નીચો ભાવ એક હજાર સાતસો ભાવ બે હજાર ઊંચો ભાવ એક હજાર બસો ચાલીસ અજમો નીચો ભાવ એક હજાર એકસો ત્રીસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો સોયાબીન નીચો ભાવ સાતસો પંદર ઊંચો ભાવ આઠસો પાંચ ઊંચો ભાવ એક હજાર ત્રણસો 1,325 કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર બસો ઊંચો ભાવ ચાર હજાર બસો પચાસ લસણ નીચો ભાવ આઠસો પચાસ ઊંચો ભાવ એક હજાર ચારસો દસ ધાણા નીચો ભાવ એક હજાર બસો પચાસ ઊંચો ભાવ એક હજાર નવસો એકાવન મરચાં સૂકા નીચો ભાવ આઠસો પચાસ ઊંચો ભાવ બે હજાર એકસો તાણી નીચો ભાવ એક હજાર ત્રણસો ઊંચો ભાવ બે હજાર ત્રણસો છવીસ વરિયાળી નીચો ભાવ એક હજાર બસો વીસ ઊંચો ભાવ એક હજાર પાંચસો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો ઊંચો ભાવ ચાર હજાર એકસો નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર બસો પચાસ મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડ ને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે ક્યા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ